ગતરોજ રાજકોટના TRP ગેમ ઝોનમાં આગ લાગતા 28 જેટલા લોકો આગમાં જીવતા હોમાઈ ગયા હતા. ત્યારે આ ઘટના બાદ હવે રાજ્ય સરકાર જાગી છે અને રાજ્યમાં આવેલ તમામ ગેમ ઝોન અંગેની ચકાસણી તેમજ તેની માહિતી માગવા અંગેનો પરિપત્ર જાહેર કરાયો છે. આ મામલે પોલીસે હાલ છ લોકો સામે ગુનો દાખલ કરી TRP ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ અને મેનેજરની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે એસઆઈટીની રચના કરી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટનાને પગલે અમદાવાદ શહેરમાં આવેલ તમામ ગેમ ઝોનમાં પણ ચેકિંગ હાથ ધરાયું છે. TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં હાલ ડીએનએથી મૃતદેહોની ઓળખ કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે લોકો પોતાના સ્વજનોના મૃતદેહ માટે પણ લાચાર બની ગયા હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ ઘટના બાદ પીએમ મોદી, અમિત શાહ સહિતના નેતાઓએ ટ્વીટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું, જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યારબાદ હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. આ ઘટનાને પગલે રાજ્ય સરકારે મૃતકના પરિવારજનોને 4 લાખની, ઇજાગ્રસ્તોને 50,000ની, જ્યારે પીએમઓએ મૃતકોના પરિવારજનોને 2 લાખની સહાય જાહેર કરી છે. આ ઘટનાને પગલે ગુજરાત હાઈકોર્ટે તાત્કાલિક સુઓમોટો દાખલ કરી આજે રજાના દિવસે પણ સુનાવણી હાથ ધરી હતી, જેમાં ગેમ ઝોન માટે રાજકોટ ફાયર વિભાગે કોઈ મંજૂરી આપી ન હોવાની અને ઓથોરિટીની ગંભીર બેદરકારીના કારણે આ બનાવ બન્યો હોવાની દલીલો વકીલે કરી હતી. હાઈકોર્ટે સુનાવણી દરમિયાન કેટલીક ગંભીર ટિપ્પણીઓ કરી હતી અને આ અગ્નિકાંડને માનવસર્જિત ડિઝાસ્ટર ગણાવ્યો હતો. સાથે જ હાઈકોર્ટે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિત રાજ્ય સરકાર પાસે ગેમ ઝોનના નિયમો અને ફાયરના નિયમો અંગે એક જ દિવસમાં ખુલાસો કરવાનો આદેશ કર્યો છે.